Bharuch નગરપાલિકા સામે આવેલ ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો આજે ચોથી વખત ગેલેરીનો કેટલોક જર્જરિત હિસ્સો ધરાશય થતા પાલિકાનું તંત્ર દોડતું થયું હતું. પાલિકા દ્વારા વારંવાર ફક્ત નોટિસ આપી સંતોષ મનાવી લેવામાં આવતા બિલ્ડરો હવે પાલિકાને ગાંઠતા ન હોવાની પણ ચર્ચા આ ઘટના બાદથી શરૂ થઈ છે. Bharuch નગરપાલિકાના સામે ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં આજે બપોરના સુમારે શોપિંગની ગેલેરીનો ભાગ અચાનક ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પાલિકાના મુખ્ય અધિકારી સહિત મામલતદાર સ્થળ પર દોડી આવી દુકાનો બંધ કરાવી બિલ્ડરને સૂચના આપી જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચના આપી છે. દર વર્ષે Bharuch નગરપાલિકા દ્વારા શહેરની જર્જરિત ઇમારતોનો સર્વે કરાયા બાદ ચોમાસા પૂર્વ જર્જરિત ઇમારત ધારકો અને મકાન ધારકોને નોટિસ પાઠવવામાં આવતી હોય છે, પરંતુ નગરપાલિકા ફક્ત નોટિસ પાઠવીને જ સંતોષ મનાવી લેતી હોય, જેને લઈને વર્ષ દરમિયાન વારંવાર સ્લેબ ધરાશયી થવાની કે દિવાલ ધસી પડવાની ઘટના બનતી હોય છે. તેવામાં આજે Bharuch નગરપાલિકાના સામે આવેલા ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં જોખમી બની રહેલા ઇમારતના ગેલેરીનો કેટલોક ભાગ ધસી પડવાનો કિસ્સો સામે આવ્યો છે. આ ઇમારત અત્યંત જર્જરિત થઈ ગઈ છે, તેમ છતાં અહીંયા ધંધો કરતા લોકો પોતાની જિંદગી તો જોખમમાં મૂકી રહ્યા છે, સાથે જ અહીંયા ખરીદી કરવા આવતા ગ્રાહકોને પણ જીવના જોખમમાં મૂકી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આ શોપિંગ સેન્ટરનો ભાગ અનેક વખત ધસી પડ્યો હોય, પરંતુ સદનસીબે જ્યારે કોઈ હોતું નથી ત્યારે આ દુર્ઘટના સર્જાય છે. ત્યારે આ શોપિંગના બિલ્ડર કોઈનો જીવ ગયા પછી આ શોપિંગનો જર્જરિત ભાગ હટાવવાની કામગીરી કરશે કે કેમ તેવા પ્રશ્ન આજે ફરી એકવાર ગેલેરીનો કેટલોક હિસ્સો ધરાશયી થયા બાદથી ઉઠવા લાગ્યો છે. આજરોજ બપોરના 1 વાગ્યાના અરસામાં પાલિકાના સામે આવેલ ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરના એક બાજુનો ગેલેરીનો ભાગ ધસી પડતા દુકાનોમાં રહેલ લોકોમાં દોડધામ મચી ગઈ હતી. અવાજ સાથે જ લોકો દુકાનની બહાર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સામે આવેલી પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ અને મામલતદાર સાથે ફાયરના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી તાત્કાલિક નીચે આવેલ તમામ દુકાનોને બંધ કરાવી અને કોર્ડન કરી લીધું હતું. આ અંગે તાત્કાલિક શોપિંગના બિલ્ડરને સ્થળ પર બોલાવવામાં આવ્યો હતો અને જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચના આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટના દિવસે બની હોય વધારે લોકોની અવરજવર નહીં હોવાના કારણે જાનહાની ટળી હતી, પરંતુ જો રાતના સમયે આ ઘટના બની હોય તો ત્યાં અનેક લોકો પરિવાર સાથે બેસતા હોય છે, જેથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમાં કોઈ બેમત નથી. ત્યારે પાલિકા દ્વારા જે નોટિસો પાઠવીને સંતોષ મનાવી લેવામાં આવતો હોય છે તે બાદ કાર્યવાહી પણ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. જો કે મળતી વિગતો મુજબ ચોથી વખત આવી ઘટના બની છે કે આ શોપિંગ સેન્ટરનો કેટલોક હિસ્સો ધસી પડ્યો છે.
ડ્રીમલેન્ડ શોપિંગ સેન્ટરનો ગેલેરીનો ભાગ અત્યારે પડી ગયેલ છે. સદનસીબે કોઈને જાનહાનિ અથવા તો વાગ્યું નથી. અગાઉ પણ નગરપાલિકાએ શોપિંગ સેન્ટરના બિલ્ડરને જર્જરિત ભાગ ઉતારવા માટે નોટિસ આપેલ છે. તેમના દ્વારા જર્જરિત ભાગ ઉતારવામાં આવેલ નથી. અત્યારે નગરપાલિકા દ્વારા સદર શોપિંગ સેન્ટરની દુકાનો બંધ કરી બેરિકેટિંગ કરાવવામાં આવેલ છે, તેમજ બિલ્ડરને બોલાવવામાં આવેલ છે અને તાત્કાલિક ધોરણે એ ઉતારવાનું ચાલુ કરે એ માટે સૂચના આપવામાં આવશે અને જો બિલ્ડર દ્વારા તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો નગરપાલિકા ઉતારશે.